ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા ગુજરાત શિક્ષણ બચાવો આંદોલનનો આજે બપોરે 12 વાગે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પ્રારંભ થયો, જેમાં પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ ડોક્ટર ઇન્દ્ર વિજયસિંહ ગોહિલની આગેવાનીમાં 500 જેટલા આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા યુનિવર્સિટી કેમ્પસમાં એક કલાક સુધી ધરણા કરવામાં આવ્યા. આ દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે કુલપતિ ડોક્ટર ઉત્પલ જોશી પોતે આવેદન સ્વીકારવા માટે આવ્યા હતા. તો કે આ દરમિયાન પાછળથી એનએસયુઆઈના કાર્યકર્તાઓએ મુખ્ય બિલ્ડિંગના ગેટમાં અંદર પ્રવેશવાનો બળજબરીથી પ્રયાસ કરવામાં આવતા પોલીસ સાથે ઘર્ષણ થયું હતું અને તેને કારણે મુખ્ય દરવાજાનો કાચ તૂટી ગયો હતો અને ત્યારબાદ કોંગ્રેસ કાર્યકરો અને પોલીસ કર્મીઓ વચ્ચે ભારે ઘર્ષણ સર્જાયું હતું, જેથી પોલીસે કોંગ્રેસ અને એનએસયુઆઈના 50 જેટલા કાર્યકર્તાઓની અટકાયત કરી હતી.
ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હોય કે ગુજરાતની તમામ સરકારી યુનિવર્સિટી હોય, આ તમામ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ આજે હેરાન પરેશાન છે. વિકાસ લાવી અને આ વિદ્યાર્થીઓને એડમિશનથી વંચિત રાખવામાં આવે છે, વિદ્યાર્થીઓને ડરાવવામાં આવે છે કે તમે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં એડમિશન લઈ લો, બાકી તમને સરકારી યુનિવર્સિટીમાં એડમિશન મળશે નહીં. માત્ર ને માત્ર ડરનો માહોલ ઉભો કરવા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને આ ભારતીય જનતા પાર્ટી સરકાર કામ કરી રહી છે. પરિણામો જાહેર કરવામાં નથી આવતા, 6-6 મહિના સુધી પરીક્ષાઓ લેવામાં નથી આવતી, પીએચડી ની સીટો ઘટાડી દેવામાં આવે છે. તમામ મુદ્દાને લઈ આ યુનિવર્સિટી નિષ્ફળ છે, એટલા માટે આજે રજૂઆતનો કાર્યક્રમ.